નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. શ્રી બી એસ પટેલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે ધોરણ 10નો વિદાય સમારંભ અને શુભેચ્છા સમારંભ યોજાયો. ચાણસ્મા તાલુકાના પીંપળ મુકામ શ્રી બી એસ પટેલ સર્વોદય હાઈસ્કૂલ ખાતે ધોરણ 10ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને શુભેચ્છા સમારંભ યોજવામાં આવ્યો હતો. આજના આ શુભ પ્રસંગે માનવંતા મહેમાનો દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સાથે સાથે શાળામાં ધોરણ નવ અને 10ના વિદ્યાર્થીઓ દ્વારા વર્ષ દરમિયાન કરવામાં આવેલી પ્રવૃત્તિઓમાં લીધેલ ભાગમાં સારા નંબરે આવેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના દિવસે શાળાની અંદર ધોરણ 10ના દરેક વિદ્યાર્થીને કુમકુમ તિલક કરી શુભેચ્છા આપવામાં આવી હતી. આજના દિવસે વિવિધ કાર્યક્રમો જેમ કે આવેલ મહાનુભાવોનું સન્માન, દીપ પ્રાગટ્ય, વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, સ્વાગત ગીત અને ગરબો અને છેલ્લે અલ્પાહાર પણ રાખવામાં આવ્યો હતો. શાળાના પ્રિન્સિપાલે દરેક વિદ્યાર્થી અને જણાવ્યું હતું કે આપણી શાળાનું નામ તાલુકા કે જિલ્લાની અંદર આ વર્ષે આવે એવી દરેકની પાસે આશા રાખું છું. શાળાના પ્રમુખ શ્રી હરેશભાઈએ જણાવ્યું હતું કે આપણું એક નાના ગામમાં સારામાં સારા વિદ્યાર્થીઓ ડૉક્ટર પણ બનેલા છે, વકીલ પણ બનેલા છે, પોલીસ ખાતામાં પણ છે. એમ તમે પણ ભવિષ્યની અંદર સારી જગ્યાએ પોસ્ટ મેળવી પોતાનું જીવન ઘડતર સારું બનાવો એ જ શુભેચ્છાઓ પાઠવી હતી. તમામ પ્રોગ્રામનું સંચાલન શાળાના શિક્ષક ચંદુભાઈ સાહેબ તથા શંકરભાઈ સાહેબે કર્યું હતું.
આજના ધોરણ દસના વિદ્યાર્થીઓના વિદાય. હલો, આજે ધોરણ દસના વિદ્યાર્થીઓના વિદાય કાર્યક્રમ અને શુભેચ્છા કાર્યક્રમ સાથે સાથે તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાનો, માનનીય ભૂધરભાઈ સાહેબ, શાળાના મંત્રી શાંતિકાકા, મંડળના ટ્રસ્ટી અમૃતભાઈ દેસાઈ, ચેતનભાઈ શાહ કે જે આપણને દર વર્ષે ઇનામથી પ્રોત્સાહિત કરે છે, સાથે સાથે ખોરશમના શિક્ષકશ્રી, રામપુરા શાળાના આચાર્યશ્રી સીઆરસી સાહેબ અને આજે જેમને આપણને આપણે સૌને જે નાસ્તો કરાવવાના છે એવા સથવારા સાહેબ, આપ સર્વેને આ સંસ્થામાં સંસ્થાના પ્રમુખ તરીકે હું સ્વાગત કરું છું. ફક્ત શિક્ષણ નહીં પણ દરેક દિશામાં આપણું બાળક પ્રગતિ કરે. કારણ એ છે કે આમાં બેઠેલા તમામ વિદ્યાર્થીઓમાંથી કયો વિદ્યાર્થી કઈ દિશામાં આગળ વધે છે એ એના પ્રાથમિક શાળાના શિક્ષણ અને હાઈસ્કૂલ સુધીના શિક્ષણમાંથી નક્કી થઈ જતું હોય છે કે ભાઈ એની રુચિ કઈ દિશામાં છે, અને જો સાચી દિશામાં મહેનત કરે તો હંમેશા એ એના જીવનમાં સફળ થતો હોય છે. તો આ શાળાની અંદર મેં જોયું છે, જ્યારથી હું પ્રમુખ થયો છું તો આપણે તમામ પ્રકારની પ્રવૃત્તિઓ આગળ પણ ચાલતી હતી. ભૂધરભાઈ સાહેબ પણ પીટીના ટીચર હતા, એમના સમય દરમિયાન પણ વિદ્યાર્થીઓએ સારા એવા સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે, રાજકક્ષા સુધીના પણ ઇનામો મેળવેલા છે. અને અત્યારે જે છેલ્લા ઘણા સમયથી આપણી વચ્ચે શંકરભાઈ પણ છે અને એમના માર્ગદર્શન નીચે પણ.
કે તારા બનાવેલા આજે તને બનાવે છે. હા, આ પંક્તિ ફક્ત માનવ માટે જ કહેવાય. માનવ એટલે શું? માનવ એટલે કંઈ નહીં, પરંતુ જંગલોમાં રહેલા વૃક્ષોનો વિનાશ કરી તેનો કારખાનામાં કાગળ બનાવે, પછી તે કાગળ ઉપર લખે કે વૃક્ષો બચાવો, તે છે માનવ. પોતાના વાહનોના ધુમાડા વડે પર્યાવરણને પ્રદૂષિત કરે અને પછી કહે કે પ્રદૂષણ ઘટાડો, એ છે તે છે માનવ. એક કવિએ ત્યાં સુધીની વાત કરી છે કે વસ્ત્રો થઈ ગયા ટૂંકા, એમાં લાજ ક્યાંથી હોય? અનાજ થઈ ગયા હાઇબ્રિડના, એમાં સ્વાદ ક્યાંથી હોય? ફૂલો થઈ ગયા પ્લાસ્ટિકના, એમાં સુગંધ ક્યાંથી હોય? ચહેરા થઈ ગયા મેકઅપના, એમાં રૂપ ક્યાંથી હોય? અને આ માનવી થઈ ગયો દયા વગરનો, એમાં માણસાઈ ક્યાંથી હોય? આજના માનવમાં માણસાઈએ આજના માનવમાં માણસાઈએ મારી પરવારી છે. તેનો એક ઉદાહરણ આપણા બધાની બાજુમાં જ છે. આપણી પડોશમાં કોઈ બા કે દાદા રહેતા હોય, બીમાર હોય, હોસ્પિટલ જવાનું હોય ત્યારે જોઈ રહેશે, પછી જ્યારે ઘરે આવશે ત્યારે કહેશે તમારે મને કહેવું જોઈએ ને, હું તો ફ્રી જ હતો. આમાં ક્યાં છે માનવની માણસાઈ? અને માણસાઈ હોવાથી માનવ નથી થવાતું, પરંતુ તેને અમલમાં મૂકવાથી માનવ થવાય છે.
બિરાજેલ મહાનુભાવો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, આજે તમારી સ્કૂલની અંદર જ એક એવું સૂત્ર લખેલું છે, એના ઉપરથી જ ખ્યાલ આવે કે આ સ્કૂલની અંદર શિક્ષકો કેટલું ભણાવે છે. એમાં જે નીચેથી ઉપરનું સૂત્ર લખ્યું છે એ તમે પોતે જ વાંચો તો તમારી પોતાની જ શક્તિ વધી જશે. આત્મબળથી આગળ વધો, ડુંગર જેવડું પણ રાઈના દાણા જેવડું થઈ જશે. આ જોવા જોઈએ તો આ શિક્ષકોએ તમને એક સફળતાની સીધી ચાવી બતાવી છે કે તમે આત્મબળથી જેટલું આગળ વધશો, તમારા મનોમંથનથી જેટલા આગળ વધશો ને, કે તમે નાનું કામ મોટું કામ હશે તો એ તમારા માટે સરળતા થઈ જશે.